રાજ્યમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે, જેમાં આવતીકાલથી રાજ્યમાં ઠંડીનું જોર વધશે. તેમાં 21થી 25મી ફેબ્રુઆરી ઠંડીનો વર્તારો રહેશે.
રાજ્યમાં પવનની ગતિમાં વધારો થતાં ઠંડીનું જોર વધશે, તેમજ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે અને 2થી 3 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાત, કચ્છમાં ઠંડીથી વધુ અસર થશે, તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઠંડી જોવા મળશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 5 દિવસમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી નથી, પરંતુ ત્રીજા અને ચોથા દિવસે લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં 4 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. હાલમાં કાશ્મીરમાં ફરી એકવાર હિમવર્ષાના કારણે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, જેની સીધી અસર થોડા દિવસોમાં ગુજરાતમાં પણ વર્તાય તેવી શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાત ઉપર આવતા પવનોની દિશા ઉત્તર તરફથી રહેશે, તેના કારણે કાશ્મીરની હિમવર્ષાની અસર પવનો દ્વારા ગુજરાત સુધી પણ આવશે. હાલમાં ગુજરાતમાં આવતા પવનની દિશા ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી જ છે, પરંતુ 3 દિવસ બાદ પવનની દિશા અને તાપમાનમાં પણ ઘટાડો થશે અને 2થી 3 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો ગગડશે.